નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીની તેની ગર્લફ્રેન્ડ Radhika Merchant સાથે જાન્યુઆરી 2023માં સગાઈ થઈ હતી અને આ સગાઈ બાદ અવારનવાર તેઓ ફેમિલી ફંક્શન્સમાં સાથે જોવા મળતા હતા. થોડાક સમય પહેલા જ તેઓની લગ્નની તારીખ પણ સામે આવી હતી, ત્યારે હવે એવી ખબર સામે આવી છે કે તેઓના લગ્ન પહેલા મોટા પાયે પ્રી વેડિંગ ફંક્શનનું આયોજન થનાર છે. એશિયાના સૌથી ધનિક બિઝનેસમેન મુકેશ અંબાણી અને નીતા અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનું પ્રી વેડિંગ સેલિબ્રેશન ટૂંક સમયમાં યોજાવા જઈ રહ્યું છે, દર્શક મિત્રો, અને અંબાણીના ઘરે ફરી એક વખત શરણાઈના શૂર હવે વાગશે. Anant Ambani Radhika pre wedding ફંક્શનને લઈને ખાસ અપડેટ આવી છે સામે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન, દર્શક મિત્રો, આપને જણાવી દઈએ, માર્ચમાં થશે. 1 માર્ચથી 3 માર્ચ દરમિયાન હલ્દી, મહેંદી અને સંગીત જેવા અનેક ફંક્શન્સનું આયોજન કરાયું છે. સોશિયલ મીડિયા પર પ્રી વેડિંગ કાર્ડની તસવીરો પણ જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ કે આ વેડિંગ કાર્ડમાં પ્રી વેડિંગ ફંક્શન ક્યાં થશે તેનો પણ ઉલ્લેખ કરાયો છે. મુકેશ અંબાણીના હોમ ટાઉન જામનગરમાં પ્રી વેડિંગ ફંક્શન યોજાશે, કારણ કે આ સ્થળ તેમના હૃદયથી ખૂબ જ નજીક છે. અનંત અને રાધિકાના લગ્નનું કાર્ડ, દર્શક મિત્રો, સામે આવ્યું છે. આપને જણાવી દઈએ કે અનંત અને રાધિકાનું આ પ્રી વેડિંગ કાર્ડ ખાસ છે, કારણ કે તેમાં તમને પૃથ્વી પર રહેતા પ્રાણીઓ અને છોડની સુંદર ઝલક જોવા મળશે. લગ્ન પહેલાના કાર્ડનો રંગ પણ ખૂબ જ અનોખો છે. આ કાર્ડમાં બીજી એક ખાસ વાત જોવા મળી રહી છે, તે એ છે કે નીતા અને મુકેશ અંબાણીનો પ્રેમ, જેને તેઓએ હાથથી લખેલી નોટ દ્વારા બતાવવાનો પ્રયાસ કર્યો છે. આપને હવે વાત કરીએ કોણ છે Radhika Merchant, તો દર્શક મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના માલિક મુકેશ અંબાણીની નાની વહુ સોશિયલ મીડિયા પર લોકપ્રિય છે. અંબાણી પરિવારમાં નાની વહુ તરીકે પ્રવેશ કરવા જઈ રહેલ રાધિકા બિઝનેસમેન વિરેન મર્ચન્ટ અને શૈલા મર્ચન્ટની દીકરી છે. રાધિકા મર્ચન્ટના પિતા એન્કોર હેલ્થ કેરના સીઈઓ છે અને તેમની ગણતરી ભારતની સૌથી ધનિક વ્યક્તિઓમાં થાય છે. રાધિકા તેના પિતાની એન્કોર હેલ્થ કેરના બોર્ડમાં ડિરેક્ટર છે. આપને જણાવી દઈએ, દર્શક મિત્રો, કે ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીની તેમજ રાધિકા મર્ચન્ટની આ પ્રી વેડિંગ ફંક્શનની જે પત્રિકા છે, ઇન્વિટેશન કાર્ડ છે, તે સોશિયલ મીડિયા પર ફરતું થયું છે, જેને લઈ લોકો અનેક પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ મામલે આપ શું કહેશો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.